પુરુષોત્તમ માસ સાક્ષાત ભગવાન પોતાએ પોતાનું નામ આપી દીધું છે. અને આ મહિનાને એટલે કે સૂર્યનારાયણથી લઈ અને નવગ્રહ અને આપણા સત્યાવીસ નક્ષત્રો, એને કહી દીધું કે તમે બધા મારી આગળ કાંઈ નહીં, આ મારો મહિનો અને આ મહિનામાં જો કોઈ એક નામ લેશે તો એને એક માળાનું પુણ્ય પ્રાપ્ત થઈ જશે, કોઈ એક રૂપિયો દાન કરશે તો એને સો રૂપિયાનું પુણ્ય પ્રાપ્ત થઈ જશે, કોઈ એક ઉપવાસ કરશે તો એને સો ઉપવાસનું પુણ્ય પ્રાપ્ત થશે, એક અભિષેક કરશે તો એક સો અભિષેકનું પુણ્ય પ્રાપ્ત થશે. આ અધિક મહિનાનું આ મહાત્મ્ય છે. તો એ અધિક મહિનામાં ભગવાન વિશ્વનાથના ધામમાં, અને સાથે સાથે ત્રીજી વાત કહી દઉં તો આદ્યશક્તિ જગદંબા અન્નપૂર્ણાના જ્યાં બેસણા છે, અહીંયા શક્તિપીઠ બિરાજિત છે. આપણા ભારત વર્ષની એકાવન શક્તિપીઠમાંની એક શક્તિપીઠ અન્નપૂર્ણા, અને અહીંયા ભગવાન શંકર ભિખારી બનીને આવ્યા હતા અને મા જગદંબાએ અન્નનું દાન કર્યું હતું, એ સ્થાન છે. આજ પણ અહીંયા બધા આવ્યા છો તો આ બધા દર્શન ખાસ કરજો. વિશ્વનાથ બાબા એ તો છે જ, પણ એના દરવાજાની બહાર, દિવાલની બહાર મા જગદંબા અન્નપૂર્ણા સાક્ષાત બિરાજિત છે. એ પીઠિકાના પણ દર્શન કરજો. મા જગદંબાની પીઠ છે અને બાજુમાં ઢૂંઢીમ, હમણાં મહારાજ કહેતા હતા ને, વિશ્વેશમ માધવમ ઢૂંઢીમ, ઢૂંઢી ગણપતિ અહીંયા બિરાજિત છે અને એ પણ બારે બેઠા છે, એકદમ ખૂણામાં નાનું એવું મંદિર છે. આ તો તમને થોડીક આછી ખ્યાલ આપી દઉં, દર્શન કરવા જાઓ પછી પાછા ઘેર ગયા પછી કે એ તો ઢૂંઢી તો અમને જીડ્યા નહીં, એવું ના થાય એટલા માટે બાજુ બાજુમાં જ છે, બધું નજીક નજીકમાં જ છે. તો આ પાવન સ્થાનમાં.